પંચમહાલના શહેરા તાલુકાના ચોપડા ખુર્દ ગામના ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતની ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. ડેપ્યુટી સરપંચ તરીકે બારિયા રમેશકુમાર ફતેહસિંહની બિનહરીફ વરણી કરાઈ. તો આવો જોઈએ એક રિપોર્ટ. પંચમહાલમાં શહેરા તાલુકાના ચોપડા ખુર્દ ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. ગ્રામ પંચાયત કચેરી ખાતે અયાસી અધિકારી તરીકે પરિતાબેન સોની અને તલાટી કમ મંત્રી વિક્રમભાઈ પરમાર તેમજ સરપંચ રેખાબેન કિરણસિંહ વણઝારા સહિત પાંચ સભ્યોની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચ પદમાં રમેશકુમાર બારિયાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત કચેરીની બહાર ઉપસ્થિત રમેશકુમાર બારિયાના સમર્થકો ભારે ખુશીની લહેર છવાઈ ગઈ હતી. સરપંચ રેખાબેન વણઝારા, કિરણસિંહ વણઝારા સહિત ઉપસ્થિત સૌએ બિનહરીફ વરણી થયેલ બારિયા રમેશભાઈને ફૂલોના હાર પહેરાવીને મોં મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા. જોકે ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં વોર્ડ નંબર એક, ત્રણ અને પાંચના સભ્યો ગેરહાજર રહેવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પસાર થઈ હતી.
સભ્યો એ આમના બિનહરીફ તરીકે ચૂંટવા માટે મંજૂર છે તો એ ખાલી હાથ ઊંચો કરે, આંગળી ઊંચી કરો એટલે ફોટા પડાઈ જાય. એ વાંધો નથી ને કોઈને? ફોટો પાડ લો.
બધા સંમત છો ને?
બારિયા રમેશ.
આ કિરણ કાકાને પહેરાવી.
ગ્રામ પંચાયત ચોપડા ખુર્દમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી. એમાં મને બિનહરીફ તરીકે ચૂંટ્યો એ બદલ સરપંચ તેમજ સભ્યોનો ખૂબ ખૂબ આભાર. અને જે તે જે તે ગામના વિકાસના કામો હશે તે અમે સભ્યો, સરપંચના બધા ભેગા મળીને કરીશું.
શું નામ તમારું?
એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.